સુરતમાં જન્મદિવસની પાર્ટીમાં નબીરાઓએ દારૂની મહેફિલ માણ્યાનો વીડિયો આવ્યો સામે. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં અવારનવાર દારૂ પકડવાની સાથે સાથે દારૂ પીનારા મોટી સંખ્યામાં પકડાઈ જતા હોય છે. ત્યારે એક યુવકની બર્થડે પાર્ટીમાં એકઠા થયેલા નબીરાઓએ દારૂની મહેફિલ માણી હતી. આ દારૂની મહેફિલનો વીડિયો ઉતારીને ગર્વભેર સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો છે, જે દારૂબંધીના લીરેલીરા ઉડાવવાની સાથે સાથે સમર્થન આપતા હોય તેવું સામે આવી રહ્યું છે. સોશિયલ મીડિયામાં દારૂની મહેફિલ માણતા નબીરાઓનો વાયરલ વીડિયો સામે આવ્યો છે, જેમાં જન્મ દિવસને જે યુવકો છે તે રુદ્રા મિશ્રાના જન્મદિવસમાં ફૂલ એન્જોયમેન્ટ કર્યું હોવાનું લખાયું છે. ગાંધીના ગુજરાતમાં દારૂની છોડો ઉછળી રહી હોવાનું વાયરલ વીડિયોમાં સામે આવ્યું છે, જેથી આકરી કાર્યવાહી કરવા માંગ સોશિયલ મીડિયામાં ઉઠી રહી છે. Chetanji Bundela, T V eighteen news, Surat.